Hi friends, આજે આપણે બનાવશું બીટનો હલવો. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હલવો બનાવવા માટે આપણે બે નંગ બીટ લીધા છે. બીટને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરી લીધા છે. હવે આપણે આની છાલ ઉતારી લેશું. આ રીતે આપણે છાલ ઉતારી લેવાની છે. તો આપણે બંને બીટ છે તેની મેં છાલ ઉતારી લીધી છે. હવે આપણે બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર આપણે બીટ છે તેને આ રીતે કટિંગ કરી લેશું. તો આપણે નાના ટુકડામાં કટિંગ કરવાનું છે. આ રીતે બારીક નાના ટુકડા કરી લેવાના, એટલે એકદમ સરળતાથી ક્રશ થઈ જાય. થોડું પાણી આપણે એડ કરશું. હવે આપણે આને ક્રશ કરી લેશું. તો આપણે બીટ છે તેને ક્રશ કરી લીધું છે, આ રીતે એકદમ બારીક. હવે આપણે ગાળી લેશું. તો આપણે આ રીતે ચમચીએથી આ રીતે હલાવતા રહેશું એટલે એકદમ સરસ રીતે ગળાઈ જાય. બાઉલની અંદર પણ થોડું પાણી એડ કરી દેશું. તો આ રીતે એકદમ બારીક ક્રશ કરવાથી એકદમ સરળતાથી ગળાઈ જાય છે. તો આપણો બીટનો પલ્પ છે તે બનીને તૈયાર થઈ ગયો છે આ રીતે. હવે આપણે ખાંડ લઈ લઈશું. તો એક વાટકીમાં આપણે ખાંડ લીધી છે, એક વાટકીમાં આપણે કોર્નફ્લોર લીધું છે અને ગરમ કરેલું આપણે ઘી લીધું છે, કાજુ બદામના ટુકડા લીધા છે. તો આપણે આ બધી વસ્તુ છે તે લઈ લીધી છે અને એક બાઉલ લઈ લીધું છે મોટી સાઇઝનું. એમાં આપણે આ પલ્પ છે તે એડ કરી દઈશું અને એક ગ્લાસ જેટલું પાણી એડ કરશું. હવે આપણે પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરશું. પાંચ ચમચી આપણે કોર્નફ્લોર છે તે એડ કરશું. તો આપણે પાંચ ચમચી કોર્નફ્લોર છે તે એડ કરી દીધું છે. હવે આપણે આને સરસ રીતે હલાવશું. ગાંઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે એકદમ સરસ રીતે આપણે હલાવી લેવાનું. તો મને હજી થોડું મોરું લાગે છે એટલે ફરીથી આપણે બે ચમચી ખાંડ એડ કરશું. તો આ રીતે ચેક કરી લેવાનું, જો મોરું લાગે તો ખાંડ એડ કરવાની. ફરીથી આપણે આને હલાવી લેશું. હવે આપણે પેન ગરમ કરવા મૂકી દીધું છે. આ બીટનો પલ્પ છે તે આપણે એડ કરી દઈશું.
આને આપણે હલાવતા રહેશું. તો આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને નોનસ્ટિક પેન હોય તો તેનો જ ઉપયોગ કરવાનો છે, એટલે નીચે દાઝે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આ ગરમ થાય એટલે તરત જ ઘટ થવા લાગે છે. આ રીતે એકદમ ફટાફટ હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ફક્ત બેથી ત્રણ મિનિટમાં જ ઘટ થઈ ગયું છે. હવે આપણે બે ચમચી ઘી એડ કરશું. ફરીથી આપણે હલાવશું. તો આપણે આ પ્રોસેસ છે તેને આપણે બેથી ત્રણ વખત કરવાની છે. તો આ રીતે કરવાથી આપણો હલવો છે તે એકદમ ફટાફટ બની પણ જાય છે અને હલવો છે તે એકદમ સરસ રીતે શાઇનિંગ પણ મારે છે. તો આપણે ફરીથી બીજી વાર આપણે બે ચમચી ઘી એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણો હલવો છે તે શાઇનિંગ મારે છે અને ઉપર ઘી પણ છૂટું થવા લાગ્યું છે. એકદમ સરસ રીતે આપણો હલવો છે તે બની ગયો છે. હવે આપણે કાજુ બદામના ટુકડા છે તે એડ કરી દઈશું. ફરીથી આપણે એક ચમચી ઘી એડ કરશું. તો કુલ આપણે પાંચ ચમચી ઘી એડ કર્યું છે. આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે. આ રીતે પેનની સપાટી છોડવા લાગે એટલે આપણો હલવો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરળતાથી પેનની સપાટી છોડે છે. તો આપણો હલવો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે પ્લેટ લઈ લીધી છે, એમાં એક ચમચી ઘી એડ કર્યું છે. આ રીતે આપણે ફરતું લગાવી દઈશું. હવે આપણે હલવો છે તે આપણે પ્લેટમાં એડ કરી દઈશું. આ રીતે આપણે પ્રેસ કરી દેવાનું. હવે આપણે એકથી બે કલાક માટે ઠંડો થવા દેશું. તો બે કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણો હલવો છે તે એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે પ્લેટ લઈ લેશું. પ્લેટમાં આપણે હલવો આપણે આ રીતે ઉલટી કરી અને પ્રેસ કરશું એટલે એકદમ સરળતાથી નીકળી જશે. તો આપણો હલવો છે તે એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે કટિંગ કરી લેશું.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ રીતે આપણે કટિંગ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરળ અને સિમ્પલ રીતે આપણો બીટનો હલવો છે તે બની અને તૈયાર થઈ ગયો છે, એકદમ સોફ્ટ આ રીતે, અને બાળકોનો પણ ફેવરેટ હોય છે. તો આ રેસીપી તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે. હવે આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો તૈયાર છે બીટનો હલવો. Thank you for watch. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ સોફ્ટ બન્યો છે.